નોકરી છે પણ છોકરી નથી.
તાર મોટું એવું હે ને ગાભા જેવું, કચરા જેવું, એટલે મેં કીધું નટણભાઈ, આપણે ગાડીમાં થોડુંક હે ને મોડિફાઈ કરવાનું હે. ભાઈ, હજી એક બીજી દુકાન આવ્યા હતા, એ દુકાને તો ભાઈ આપણે ડાયરેક્ટ છે ને ખોલીને ઓપન કરીને જ જોવાના હે. આ ક્લચ જ ના આવે આમાં, ઓટો આવે, ઓટો આવે, એટલે જેનું નામ ઓટો હે ને. ગુડ મોર્નિંગ, રામ રામ દાયરાને, નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને કાલ આ જ જગ્યા પર આપણે બ્લોગ પૂરો કર્યો હતો અને એ જ જગ્યા ઉપર બ્લોગ પાછો આપણે ચાલુ કરી છે. ગાડી આપણે એકદમ મસ્ત મજાની છે ને શણગારીને તૈયાર થઈ ગઈ છે. અને અંતરની ડબલી છે ને હું બહાર ભૂલી ગયો હતો, કારણ કે આપણે 5-5 દી એકવાર નાવું હોય તો પછી અંતર તો છાંટવું પડે ને મારો ભાઈ. ગાડી આપણે એકદમ રેડી છે. અંદર ભાઈ ઠેલો મૂકી દીધો છે. ઓહો, અહીં છે મૂક્યો ઠેલો આપણો અંદર મુકાઈ ગયો છે. પછી હવે એની અંદર આપણે અત્તરની શીશી નાખી દેવાની છે. અંતર ભાઈ આપણે આની અંદર મસ્તીનું બંધ કા નથી થતું, બંધ થઈ ગયો. હાલો, કઈ વાંધો નહીં, ચાલો નીકળી જાય. ચાલુ કરો આને. વેર is ભાઈ ક્લચ? ખોઈ ખોઈ ખોઈ. જામનગર બાઈપાસેથી આપણે નીકળી ગયા અને ભાઈ વરસાદ જે છે ને ગામડામાં હતો ને, ઓ ખતરનાક, એમ થાય કે આગળ નાનું પતરું તોડી નાખીએ એ લેવલનો વરસાદ હતો ભાઈ. વાઇપરમાં ત્રણ મોડ આવે, ત્રીજા મોડમાં આપણું વાઇપર હાલતું હતું એટલે કે ફૂલ સ્પીડમાં, તો એ ગાડીની સ્પીડ આપણે ખાલી 30 જ રાખી શકતા હતા, કારણ કે આટલો વરસાદ હતો. પણ રિલાયન્સને ટપ્યા ને પછી તો વરસાદ ક્યાં છૂમંતર થઈ ગઈ કંઈ ખબર જ ના પડી. બોલો અટાણે ભાઈ જો મસ્તીના હાઈવે ઉપર જાય છે ગાડી, કેટલા ઉપર? 70 ઉપર ક્રૂઝ થઈ છે. અને એવરેજની વાત કરું ને, દેખાડ દઉં તમને, 23 23ની ભાઈ 22 22ની એવરેજ દે છે. આ સ્વિફ્ટનો કમાલ છે ભાઈ, પાવર, પરફોર્મન્સ પ્લસ માઇલેજ બધું દે છે, ખાલી સેફટી નથી દેતો. ભાઈ આપણે જતા હતા ને વચમાં આપણી છે ને જૂની સ્કૂલ આવે ને, મેં કીધું ન્યા જરીક આપણે ચક્કર મારતા આવી, ચક્કર મારી લીધો અને હવે નીકળ્યો ભાઈ. ઓહો, ગાડી આ બેઠા બેઠા કાંઈ યાર આવી ગરમ થઈ જાય એ મને ખબર નથી પડતી યાર. અચ્છા, સ્ટેરિંગ લોક છે કે મેં કાં નથી હજી. અવાજ સાંભળજો, કમાલ છે આમાં. હાલો let's go ભાઈ, હવે હે ને Rajkot માટે જવા માટે રેડી હે. હેન્ડ બ્રેક મૂકો ને પેલો ગેર પાડો ને ઘર ભેગી ના થઈ જાઓ. ભાઈ આવ્યો હું અને અહીંયા અમુક છોકરાઓ હે ને કઈ ના કે એક 5 મિનિટ ઉભા રહ્યો, એ કે ભાઈ ફોન લેતો હું, મારો ફોટો પાડો હે. કંઈ વાંધો નહીં ભાઈ, ગમે એટલું લેટ થતું હોય ને સબસ્ક્રાઈબર વાહે હું જરાય નહીં હો ભાઈ, એના લીધે જ આપણે હે, એટલે એ પાવર કોઈ દી ના દેખાડાય. આ બધા છોકરાઓ કઈ ના દોડતા હતા, પાડી લીધો ને એક એક ફોટો, એક એક ફોટા. હે હા હા, મૂકવાનું જ છે. એક એક ફોટાની કિંમત 50 રૂપિયા છે. તો જાઓ ફટાફટ, હે ફટાફટ ઘેર જાઓ ને 50-50 રૂપિયા લેતા આવો, એટલે આપણો દિવસ થઈ ગયો. ફાઇનલી ભાઈ, ફાઇનલી આપણે હે ને Rajkot આવી ગયા હે. જોઈ લો અહીં ઓશિકા જોઈ લો કેમ હે બાકી. અને આપણે ક્યાં આવ્યા ખબર છે? વિશાલભાઈની હોસ્ટેલ આવ્યા હે. શું કે મોજમાં?
હો, બારે મોજે મોજ. શું કે કેસુર કિંગની તમામ જનતાને.
ઓહો, એકદમ જલસા. ને આજના ભાઈ સ્પોન્સર છે આપણા વિશાલભાઈ. પફ હે, મસ્તનું ટાઢું પીણું હે અને સિંગ હે. ખૂબ ખૂબ આભાર ભાઈ ગરીબને એટલું દાન કરવા બદલ. હાથ ના ફેલાવો, કે બહુ મોટું દાન નથી કર્યું એટલે એમાં હાથ ફેલાવે છે, કેમ જાણે 20 કરોડનું દાન ના કર્યું હોય. ભાઈ મફતના આપણે પફ અને સોડા આપણે ખાઈ લીધા.
એટલે મારે બાકી છે, પણ મારે જ બાકી છે થોડા.
બીજાના હતા ચશ્મા મૂક ભાઈ, તું હવે તાર બાકી છે.
હાલો.
કઈ વાંધો નહીં પ્રદીપભાઈ, આપણે મસ્ત મજાને આગળ સોડા પીવડાવીએ એટલે આજનું આપણું થઈ ગયું છે.
હા, તમારે પૈસા નહીં.
હે નોકરી કિન પાસે હે?
હા, નોકરી છે પણ છોકરી નથી.
ક્યાં વાત ને ક્યાંથી ક્યાં લઈ જાય છે? કોમન સેન્સ છે ભાઈ તારે.
હાલો હાલો, એ સો સેન્સ વેન્સ બધું છે, ચાલુ કરો હાલો.
ભાઈ હે ને મારે અમારે હે ને ખાલી એમને ચક્કર મારવા જાવ તું. હું હોન્ડા માંથી બેસતો હતો ને મને ધરાર કે ના ના, એ કે ફોર વ્હીલ ગાડી કાઢો. ભાઈ એક તો આમાં ડીઝલ ના થતા નથી ને ફોર વ્હીલ તગડી ના થાય, બોલો.
સ્નેપ ને પાડી.
ભાઈ અટાણે હે ને આવા જોરદાર ઇલાકામાં આવ્યા હતા સ્પેશિયલ એટલે સ્પેશિયલ હે ને વિડીયો કે રીલ બનાવવા હતું, પણ અમે આવ્યા ને એ ભેગો જ ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો હતો. મેં કીધું હવે કઈ એટલે કઈ થાય નહીં, વળી પાછા ઘર ભેગી ના થઈ જાય. જોતા કાળું ડિમાગ આની ઘર થઈ ગયું. હવારે કીનો વારો હતો? હવારે આપણા વિસ્તારનો વારો હતો. બપોરે તો જામનગર પછી અહીંયા તડકો જ હતો, પણ બપોરે આનો વારો ચડી આવ્યો, બરોબર હે ને? નાસ્તો કરવાનો શું થઈ છે હવે?
કરવાનો છે, વરસાદ રહી જાય હમણાં, કઈ જાજો નહીં આવે.
એટલે નાસ્તો નથી કરવાનો એટલે જો બાના કાઢ્યા રાખે છે. ડોફા Rajkot માં આવ્યો તમારે નાસ્તો કરાવવાનો હોય.
તમે નાસ્તો તમારે જ કરાવવાનો, મારી પાસે પૈસા જ નથી, પાકીટ જ નથી લાગ્યો. જો ગૂગલ પે બંધ છે આમાં, આઈફોન.
ગૂગલ પે હે, કઈ વાંધો નહીં. હા, હું ચાલુ કરાવી દે લે. એ કે આઈફોન હે, આઈફોન દેખાડી લેવો છે પણ ગૂગલ પે નથી વાપરવું જોઈએ. બે કેમેરા વાળા હે, કેમેરા ગણાવી દે ને તો યાર. વરસાદ આવી ગયો તો એટલે ભાઈ આપણું રીલનું કોન્ટેન્ટ હે ને ના બની ગયો, કઈ વાંધો નહીં. આપણે કાલ નદી આખો દી હાવ નવરીના જ છે. અને થોડીક વારમાં જોઈ લ્યો ભાઈ, જોતા Rajkot જીરીક વારમાં પાણી પાણી કરી નાખ્યું છે. એટલે લેક્સિસની ગાડી જાય, જોઈ લ્યો. ઓહો ખતરનાક ભાઈ. નમટણા ક્યાં આવ્યા હે? પ્રદીપભાઈ મને કહ્યું ન કહે કે મને એ કે મારે તમને કંઈક નાસ્તો કરાવે છે, મારે તમને કંઈક નાસ્તો કરાવ.
જો નાસ્તો હું ન કરાવવાનો, પાકીટ જોઈ લો, ખાલી 20 રૂપિયા હે, પૈસા હું નથી દેવાના.
ઓહો 20 રૂપિયા ભાઈ. ગૂગલ પે, આને ગૂગલ પે મેં આગળ જોયું હતું ને, યુટ્યુબ ઇન્કમ યાર આનું એ હે બહુ, આનું યાર યુટ્યુબ ઇન્કમ હે ને બહુ જોરદાર છે ખરેખર.
ગૂગલ પે નહીં ચલતા હે ના ભૈયા, ગૂગલ પે નહીં ચલતા હે ગૂગલ પે.
આવું ઇન્કમ યાર મારે કાંઈ નથી થતું, મને એ વિચાર આવે. કઈ વાંધો નહીં, બહુ કે એટલે તું દઈ દેજે, કઈ વાંધો નહીં.
ક્યાં ફેંક રહ્યો યાર,
ભાઈ વડાપાઉં ખાવા આવ્યા પણ હે ને બહાર વરસાદ હતો ને ત્યાં ટેબલ ને બધા હે ને ભીના થઈ ગયા હતા. પછી આની ઉપર આપણે ગાભો મરાયું હે, પણ તોય જોઈ લ્યો થોડુંક થોડુંક તો ના ગાભો નથી, થોડુંક હે ને ભીનું રહી ગયું હે, જો તમે જોઈ શકો હવે.
બરાબર છે ને ગાભો? એનો રહી ગયો. પણ મને તો રહ્યા, મારા ગાભો નથી, તમારો ગાઢો.
હા તાર મોઢું એવું હે ને ગાભા જેવું કચરા જેવું, એટલે મેં કીધું લોહી નાખો.
અરે યાર, ત્રીજી વાર તો ગાભા આપકા કામ બઢિયા હે.
હા જો ये ભૈયા દેખો, ये इसકા કામ મુઝે બહુત અચ્છા લગા ખરેખર ભાઈ. જીરીક વારમાં જો સાફ કરી નાખ્યું, જોઈ લો જરાય પાણી નથી.
The next day.
Next day A meme તમે જોયું ને, કારણ કે બીજો દિવસ ઉગી ગયો. કાલ આપણે હે ને મસ્તીનું આપણે ઓલું વડાપાઉં ખાઈ લીધું હતું અને બીજો દિવસ ઉગી ગયો. નટણ ભાઈ આપણે ગાડીમાં થોડુંક હે ને મોડિફાઈ કરવાનું હે. આની અંદર ભાઈ લાઇટિંગ આવે ને, લાઇટિંગ આપણે થોડીક ચેન્જ કરવાની છે, પણ પરમિસેબલ લિમિટમાં લઈને ચેન્જ કરવાની, એવું નહીં કે સામેવાળાની આંખો વંજાઈ જાય એ ટાઈપનું. અને અટણભાઈ મારે હે ને રમેશભાઈને ઘેર જવાનું છે, ત્યાં થોડુંક હે ને આપણે કામ હે મોબાઈલનું, બીજું થોડુંક ઘણું કામ હે એ કરતા આવી. ભાઈ પછી હે ને આપણે રમેશભાઈને ઘેર આવી ગયા અહીં જીમ ટીમ કરીને. ગૂગલ મેપના સહારે કોઈ દી ક્યાંય જવાય નહીં. ગૂગલ મેપના સહારે અમે ગયા ને એવા ખરાબ રસ્તા, એવા ગંધા રસ્તામાં ગયા ને જોઈ લ્યો ગાડી, એટલે અહીંથી જોઈ લ્યો બમ્પર બમ્પર ને બધું ભરી મૂક્યું યાર. જોતા આ એક શિફ્ટ અને આની કરજો બીજી શિફ્ટ હે, જ્યાં દેખાય આ શિફ્ટ હે, બે બે શિફ્ટ હે ને યુટ્યુબની કમાણીમાંથી જ આવી છે. બેના ઓનર અલગ છે પણ આવી છે એક જ પૈસેથી, યુટ્યુબના પૈસેથી આવી છે. નટાણા અમારે બહાર જવાનું છે, કે લાઇટ નખાવાની છે. સિટીમાં છે ને ગાડી કરી છે ને પેલા લાઇટ આપણે જોતા હોય કે કઈ ટાઈપની લાઇટ છે, પછી હાંજી જાઉં એટલે પ્રકાશનું ને આપણે બધું ખબર પડે ને એડજસ્ટમેન્ટ લાઇટનું, તો જતા આવી. હાલો let's go.
કાર એસેસરીઝની ભાઈ આપણે શોપે આવ્યા હતા, એમાં ડિફરન્ટ ટાઈપના હે ને આપણે લેમ્પ જોયા હતા. જો દેખાય, આ હે ને 200 વોટનો લેમ્પ આવે, જોઈ શકો હો. શકો ભાઈ, આ 200 વોટનો આવે. અને એવી રીતના તમારે ફોગ લેમ્પ નખાવો હોય ને તો આ ટાઈપનો કંઈક ફોગ લેમ્પ આવે છે. આની પાછળ તમારે હે ને અલગથી લેમ્પ ફિટ કરવાનો થાય. જોઈ ડિસાઈડ કરી કઈ લેવું આપણે. ભાઈ હજી એક બીજી દુકાન આવ્યા હતા, એ દુકાને તો ભાઈ આપણે ડાયરેક્ટ છે ને ખોલીને ઓપન કરીને જ જોવાના છે. આ ઘણી બધી એસેસરી છે, પણ આપણે ખાસ છે ને ફોગ લેમ્પ તો હે ને નાખવો જ ગયો છે, કારણ કે એ ભાંગી ગયો છે. પણ હવે ને કન્ફ્યુઝન એ છે કે પીળા નાખવા સફેદ નાખવા, એ બેમાં કન્ફ્યુઝન છે ભાઈ. રાખવા જોઈએ ને તો બે હરખા રાખવા જોઈએ, પીળા તો પીળા, વ્હાઈટ તો વ્હાઈટ. ભાઈ એલઈડીમાં છે ને આ વોર્મ લાઇટ એટલે કે ને પીળી લાઇટ આવે, એ જે તમે લાઈવ પ્રેક્ટિકલ કરીને દેખાડીએ કે પીળી છે ને ખરેખર એકચ્યુઅલમાં કેવી લાગી. જો અહીં દેખાડીએ ભાઈ. આખી કાર માર્કેટ છે ને અમે સમજવા નીકળ્યા કે ક્યાં સૌથી વધારે તમને ફાયદો જડીએ. ભાઈ અહીંયા અમુક જગ્યાએ તો પાછા એવા લૂંટવા બેઠા છે ને, 5000ની વસ્તુ ડાયરેક્ટ 15,000માં વેચે, બોલો. હજી એક આપણે મસ્ત દુકાન આવ્યા, એલોયનું તો તમે જો કેવું બધું કલેક્શન છે. મને લાગે અહીંયા છે ને આપણો મેળ પડવો હોય તો પડી જાય. એલોયની ભાઈ તમને અલગ અલગ રેન્જ કહેતો હતો ને ભાઈ, આવી રેન્જ છે ને લગભગ મેં ક્યાં એટલે ક્યાંય નથી જોઈ એવી રેન્જ. એટલે વિદેશી ગાડીઓમાં કેવા એલોય હોય એ ટાઈપના એલોય છે, તમે જોઈ લો એકવાર. અને આ હજી અહીં પૂરું નથી થતું, વાં સુધી એમને એમ ચાલુ છે ભાઈ. આવી રેન્જ લગભગ છે ને આપણે ક્યાંય એટલે ક્યાંય જોઈ નથી, બહુ ખતરનાક રેન્જ છે. અડધી કલાક તો હું આમાં જ વેસ્ટ કરવાનો ખાલી જોવા. તો તમને બધાને ખબર હોય તો હું અમીર બહુ જાજો. અમે હમણાં એક ફ્લિપ ફોન લીધો છે, તમને દેખાય એમાંનો ફ્લિપ ફોન લીધો છે. હવે તમે કહો કે આ ફ્લિપ ફોન કેવી રીતે થાય, જોજો. આમાં થઈ ગયો ને ફ્લિપ, ત્યાંથી ખુલી ગયો એટલે આપણે ફ્લિપ ફોન લીધો છે.
Sorry, sorry, sorry.
ટૂંકમાં ફ્લિપ ફોનને ભાઈ આપણે છે ને રિપેર કરવાનો છે. દુકાનવાળા ભાઈ મને બે વાર ગેર્યું દીધી કે આ ફોન તું ત્રીજી વાર અહીંયા લઈ આવ્યો, હવે તો બદલાવી નાખ, હવે તો બદલાવી નાખ. અરે અરે રમેશભાઈ રિક્ષા કહો, હું ભાડું હે, હું ભાડું શું લ્યો હો?
આનો ક્લચ ક્યાં હોય ખબર નથી કઈ. જેટલા મળે એટલા 2 રૂપિયા તો.
જેટલા મળે એટલા.
આનો ક્લચ કેમ હોય કઈ ખબર નથી પડતી.
નવો બિઝનેસ ચાલુ કર્યો. આ ક્લચ જ ના આવે આમાં, ઓટો આવે, ઓટો આવે એટલે તેનું નામ ઓટો હે ને.
ક્લચ નો આવે.
માર્કેટ એનાલિસિસ કરીએ ભાઈ, હું બધું ભાવતાલ ને હે. અને હવે ભાઈ આપણે નીકળવાના હે કે ક્યાં આપણે, એટલે ટૂંકમાં આપણે નીકળવાના હે. હાઈનો આપણે વાઈટ જતો હાઈજે, કારણ કે લાઇટની હજી ખબર પડે ને એટલે તો કંઈ વાંધો નહીં, નીકળી જાય. રમેશભાઈ ગાડી કેવી લાગી કહી દે ફટાફટ.
ગાડી એકદમ જોરદાર હો.
જોરદાર હે ને.
મેં જોઈ ને અંદરથી તો એમ લાગ્યું કે ના, ઈ ટાઈમમાં આની જેડીઆઈ જે મોડલ બનાવ્યું ને એ એકદમ જોરદાર બનાવ્યું. જેડીઆઈ મોડલની અંદર તો જો કે આપણે કોઈ દી બેઠા જ નથી.
દિલ્હીમાં કેમ કરોલ બાગ હે એ રીતના રાજકોટનો કરોલ બાગ હે. જો બધી ગાડીઓ હે ને મોરા ખુલી જાય અને આપણી ગાડી થોડીક જ વારમાં હે ને અહીંયા લાગી જવાની છે, કારણ કે હે ને જગ્યા જરાય નથી. જેમ કેમ બધા મોઢા ખોલીને આપણે મોઢું નથી ખોલાવવાનું, પણ જો કટઆઉટ નાખવાનું થાય તો મોઢું ખોલાવવું જોઈએ, કારણ કે થોડુંક વાયરિંગમાં ફેરફાર કરવો પડે એના જેવું છે. આ ગાડી નીકળીએ ને એની જગ્યાએ આપણી ગાડી આવી જવાની. ફાઇનલી ભાઈ હે ને લાઇટનું આપણે ડિસાઇડ થઈ ગયું હે, એલઈડી લાઇટ નથી નાખવી આપણે, હે ને હેલોજન લાઇટ નાખવી છે. એના માટે હે ને થોડું કટઆઉટ તમારે નાખવું જોઈએ, કટઆઉટ બટઆઉટ બધું એડ કરવાનું છે અને આ લેમ્પ બદલાવાનો થાય. આ 55 60 પણ આપણે મોટું લેમ્પ નાખવાનો છે. કંઈ વાંધો નહીં ભાઈ, નાખી દઈએ ફટાફટ. અત્યારે ભાઈ બધા કનેક્શનનું કામ હાલે છે.
લેમ્પ બદલાવીને પહેલા આપણે થોડુંક પફિંગ કરી નાખી, એટલે કે પીડાશ દૂર કરી. બફિંગમાં ભાઈ ઘણા બધા સ્ટેપ આવે, એમાંથી પેલું સ્ટેપ પતાવ્યું. પહેલા સ્ટેપમાં ભાઈ જોઈ લો તમે, કેટલો બધો ફાયદો થઈ ગયો છે. તમને દેખાય બધી છે ને પીડાશ નીકળી ગઈ છે. આની ઉપર ભાઈ ક્રીમ ચોપડી છે, ટ્યુબ ચોપડી છે, ઓલો પછી મશીન નાખીએ, ઘણું બધું કરીએ, પછી ઘણું બધું લુક છે ને. જો ભાઈ ભલે રાટો કરી મૂક્યો એટલે તમને દેખાય. હા, ઘણી ભાઈ શાઇનિંગ આવી ગઈ, ચોખ્ખાઈ થઈ ગઈ છે, ખબર પડે છે કાંઈ. ઓલ રાઈટ મિત્રો, બફિંગનું કામ આપણું થઈ ગયું છે. હવે વિચારું કે લેમ્પ વડા નાખું કે ના, ચેક કરી જાઓ, મેળ આવે ને તો નાખી લે, લેમ્પની કઈ કિંમત ના આવે, વડેરા નાખીને જોઈ લે, નકર આ લે એવું છે. હેડલાઇટ ભાઈ આપણે બફિંગ કરી લીધી ને એમાં બધું આવી ગયું, એટલે હવે કંઈ કરવાનું થતું નથી, ઘર ભેગું ડાયરેક્ટ થઈ જવાનું. હેડલાઇટનું કામ ભાઈ આપણું એકદમ કમ્પ્લીટ થઈ ગયું હતું. પછી આપણે હે ને ડેશ કેમેરો ફિટ કરવાનો હતો. એકચ્યુઅલી હે ને મોડું બહુ જાજુ થઈ ગયું, કારણ કે 8:30 વાગી ગયા છે અને 8:30 વાગે એક એક કારીગર બધા નીકળી જાય. તો આપણી પાસે ઓલરેડી ડેશ કેમેરો છે, તો આને વળી પાછો ભાઈ આપણે હકેલવા જો છે અને ઘર ભેગું થઈ જવાનું થાય. મિત્રો ફાઇનલી આપણે ઘેર આવી ગયા છે અને કાલે આપણે અમદાવાદ જવાનું, તમને બધાને ખબર છે ને, યુટ્યુબ ક્રિએટર કોલેક્ટિવ મીટઅપની અંદર જવાનું છે. ગાડી આપણે સાફ કરી છે, અટાણું એકલો ગાડી સાફ કરવા બધા કહ્યું હે ને વાઈટ જોઈને બેઠા છે, કોઈ એમ મને નથી કીધું કે લાવે કે એકાદ ડબલું પાણી છાંટવા લાગે. હુવારતની દુનિયા મિત્રો, તમને ખબર પડી ગઈ ને આજથી.
એટલે ભાઈ હું તો કહીએ આ હારી દઉં છું પાણી.
કાંઈ હારતા નથી ભાઈ, બધું આ વ્લોગ ચાલુ કરે એટલે બધા કામ કરવા, બાકી
હું કહીએ નો ડોલું અંદરથી આમ હારીને ભરી દઉં.
આપણે ખાલી હારે છે એ પૂરી વાત પૂરી નથી કરતો, ડોલ હારે છે પણ ખાલી હારે છે, પાણી નથી ભરતો.
એ તો આ બે એમણે ઊભા, રામભાઈ ને રમેશભાઈ. જી.
ફાઇનલી મિત્રો આખી આખી ગાડી આપણે હે ને ધોઈ નાખી છે, લૂઈ નાખી છે, છાપાથી ને ગાભાથી ને કેટલા ચાર પાંચ તો ગાભા બગાડી નાખ્યા. અને આપણી છે ને આ ફોગ લેમ્પ તૂટી ગઈ હતી, એ આપણે હાથે બદલાવી નાખી છે, નવી લઈ લીધી એક અને હાથે જ બદલાવી નાખી, જોઈને એકદમ કમ્પ્લીટ થઈ ગઈ છે. પણ અમને બીખું લાગે છે, ખબર છે, આવી મસ્ત મજાની અમે શણગારીને બેઠા છે, ગાડી તો ખુલ્લામાં જ રહેવાની છે, જો અને હાંજે જો વરસાદ આવી જાય ને તો અમારે બધાની મહેનત તો પાણીમાં જ ફરી જવાની છે ને, એને જેવું થાય. પણ કંઈ વાંધો નહીં, જે થતું હોય સારા માટે થતું હોય ને. આજનો વ્લોગ વિડીયો આપણે પૂરો કરી નાખ્યો તો કેવું કરે, સારામાં સારું રહે ને. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. કાલનો વ્લોગ વિડીયો જોવાનું ભૂલતા નહીં. અમદાવાદ આપણે જવાના છે, નાટક કરવાના છે. રામે રામ ડેરન.